loksabha ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને રાજકીય પક્ષોએ પોતાના ઉમેદવારો પણ જાહેર કરી દીધા છે. આ વચ્ચે પણ પક્ષ પલટાનો દોર જોવા મળી રહ્યો છે. ભાજપમાં ભરતી મેળાની જેમ નેતા એક બાદ એક જોડાઈ રહ્યા છે. આજરોજ 15 એપ્રિલે ભાજપના પૂર્વ પ્રવક્તા કિશનસિંહ સોલંકીએ ભાજપમાં પુનઃ પ્રવેશ કર્યો છે. આ સાથે જ પૂર્વ સાંસદ Soma Ganda પટેલ ફરી એકવાર ભાજપમાં જોડાયા છે. gandhinagar ખાતે બંને નેતાએ પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલના હસ્તે કેસરીયું ધારણ કર્યું છે.
પહેલા તો એક જ કહી દઉં કે હું ભાજપ અને જનસંઘમાં 45 વર્ષ કામ કર્યું છે, એટલે હું મારા ઘરમાં આજે પાછો આવું છું. અને એક જ કારણ કે જે માટે અમે લડતા હતા એ મોદી સાહેબે બધા મુદ્દા પૂર્ણ કર્યા. અમે માથે ઈંટો લઈને ફરતા હતા કે અયોધ્યાના ધામમાં ઈંટ અમારા ગામની, આજે અયોધ્યામાં મંદિર થઈ ગયું. એથી જેના માટે અમે વર્ષો સુધી લડ્યા છીએ, એક કામ પૂરું કર્યું છે મોદી સાહેબે, અને એ આશયથી હું ફરી પાછો ભાજપમાં પ્રવેશ કરું છું. હું એકદમ ખુશ છું કે જેથી કરીને મોદી સાહેબે અમારા વખતના જે કામો હતા અધૂરા, એમના વખતમાં બી ખરા, એ કામો પૂરા કર્યા. એટલા માટે હું ફરી આ 45 વર્ષ પછી પાછો ભાજપમાં આવું છું.